સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તડીપાર કરેલ હોવા છતાં શહેરમાં પ્રવેશ કરનાર ઈસમોને ઝડપી પાડતી વડોદરા શહેર એસ ઓ જી. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા તથા આવી ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ આરોપીઓ વિરુદ્ધ કડક અટકાયતી પગલાં લેવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત વડોદરા શહેરમાંથી તડીપાર કરેલ હોવા છતાં વગર પરવાનગીએ વડોદરા શહેરમાં પ્રવેશ કરનાર બે ઈસમોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર એસઓજીની ટીમ. આ કામગીરી દરમિયાન આરોપી જશપાલસિંહ ઉર્ફે બચ્ચુસિંહ મનજીતસિંહ દુધાણી સિકલીગર તથા અમિત ગંગારામ સોલંકી, આ બંને આરોપીઓની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. રિપોર્ટર આરિફ સૈયદ સાથે કેમેરામેન ઇબ્રાહિમ તૈયડીવાલા, secular Gujarat news, Vadodara.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.